દાદરાના અંબાશંકરી વિસ્તારમાં વટ સાવિત્રીના વ્રત દરમિયાન ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો વટની પૂજા કરવા માટે પહોંચેલી મહિલાઓ છે તે મહિલાઓ પર અચાનક છે તે મધમાખી દ્વારા હુમલો કરતા ની સાથે જ ક્યાંક ને ક્યાંક કેટલાક લોકો ઈજાગ્રસ્ત થવાની ઘટના પ્રકાશમાં આવી છે ચોક્કસ પ્રમાણે વાત કરીએ તો જે રીતે મધમાખી ઉડતાની સાથે જ લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો ને નાશ ભાગ મચી જવા પામી હતી કુલ સાત જેટલા લોકો છે તે સાત જેટલા લોકો પર છે

ખાસા બસો થી ત્રણસો જન હતા બહુ જન કરી સાત જણ ને કરી સામે પણ બીજા બધા ઘરે ગયા છે હા નાસબાગ એટલે બહુ જ નાસબાગ ભરી એકસો માં અમને લેવામાં આવ્યા છે